કડાકા ભડાકા સાથે રાજ્યમાં ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ. આટલા વિસ્તારોમાં પડી શકે છે ભારેથી અતિ ભારે વરસાદ. વરસાદને લઈને રેડ એલર્ટ પણ આટલા વિસ્તારોમાં કરવામાં આવ્યું છે. સાથે એક સાથે બે મોટી જબર સિસ્ટમ પણ સક્રિય થઈ છે. તો કયા વિસ્તારોમાં કેવો વરસાદ, સિસ્ટમનો કેવો પ્રભાવ પડશે તેમજ આગામી સમયમાં વરસાદ કેવો રહેશે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ એક જ વિડીયોની અંદર જોવાની છે. તો સંપૂર્ણ વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક તમામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને વરસાદની રોજે રોજની તાજી અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહેશે. તો જોઈએ મિત્રો અત્યારની લાઈવ તાજી અપડેટ. તો ખાસ કરીને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં અત્યારે લાઈવમાં સૌથી વધારે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. સમગ્ર સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ હળવોથી મધ્યમ વરસાદ, દક્ષિણ ગુજરાત હોય, કચ્છ જિલ્લાના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના હોય તેમજ ઉત્તર ગુજરાતમાં મિત્રો છેલ્લા કેટલાક દિવસોથી સારો એવો વરસાદ જોવા નહોતો મળ્યો, તો અત્યારે ઉત્તર ગુજરાતમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં તો 5 ઇંચ 6 ઇંચ જેટલો વરસાદ, તો કેટલાક વિસ્તારોમાં 7 ઇંચ કરતાં પણ વધારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને મિત્રો વાત કરીએ દેશની તો પંજાબના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે મિત્રો ચારે બાજુ જળબંબાકાર થઈ ગયું હતું અને જ્યાં જોવો ત્યાં નદી તેમજ તળાવ જેવો અને ચેકડેમમાં જે પાણી ભરેલું હોય એવો માહોલ જોવા મળ્યો હતો અને મોટી મુશ્કેલીનો સામનો લોકોને કરવો પડ્યો હતો. તો મિત્રો હવે આપણે અત્યારની લાઈવ ગુજરાતની અપડેટ જોઈએ તો સૌથી પહેલાં મિત્રો સૌથી વધારે વરસાદ જ્યાં પડે છે એવા ઉત્તર ગુજરાતના વિસ્તારો વિશે અને મધ્ય ગુજરાતના વિસ્તારો વિશે તમને જણાવીએ. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો તમે મિત્રો જોઈ શકો છો તે પ્રમાણે જે લાલ કલરનો જે ભાગ જોવા મળી રહ્યો છે એમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, થરાદ, રાધનપુર આ બધા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ડીસા તેમજ સિદ્ધપુર, દિયોદર, ઈડર, આબુ રોડથી નીચે આવીએ તો અંબાજી, ધાનેરા, વાવ, દિયોદર, ખેરાલુ, બહુચરાજી આ બધા વિસ્તારો છે. પાટણ એ બધા વિસ્તારોમાં સારો એવો, રાધનપુરમાં પણ સારો એવો મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. રોડા, હારીજ, સાણસમા હોય, મોઢેરા હોય, મહેસાણા હોય, વડનગરમાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે ઈડર અને હિંમતનગરમાં ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો જોવા મળી રહ્યો છે.
અત્યારે ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મેઘની મહેર થઈ ગઈ છે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી સારો એવો વરસાદ નહોતો જોવા મળ્યો, તો અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ પણ કેટલાક વિસ્તારોમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પડી રહ્યો છે. વાત કરીએ નીચેના મધ્ય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો પહેલાં ઉત્તર ગુજરાતના જેવા કે બાયડ, જે બધા મધ્ય ગુજરાતના વિસ્તારો સિવાયના મહેસાણા, પ્રાંતિજ, હિંમતનગર, આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારો છે. મોડાસાને એમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. હવે મધ્ય ગુજરાતના વિસ્તારો વિશે મિત્રો તમને જણાવીએ તો અમદાવાદ હોય, વિરમગામ હોય, ગાંધીનગર, કડી, ડીસા તેમજ બાયડ, લુણાવાડા, માલપુર, બાલાસિનોર, કપડવંજન, મહેમદાબાદ, આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારો છે. મહેમદાબાદ, ડાકોર, ગોધરા, ધોળકા, આ બધા વિસ્તારોમાં નળ સરોવરથી માંડીને અમદાવાદને બધા તમામ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. કપડવંજન, ડાકોર, બાલાસિનોર અને અમદાવાદ, મહેમદાબાદ આ વચ્ચેનો જે પટ્ટો છે એમાં સારો એવો મધ્યમથી ભારેથી અતિ ભારે કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે, તો સૌરાષ્ટ્રમાં પણ સમગ્ર સૌરાષ્ટ્રમાં અત્યારે ક્યાંક ને ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. આ વરસાદના નવા રાઉન્ડમાં વાત કરીએ આપણે દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે, તો દરિયાકાંઠાના જેવા કે પોરબંદર, દ્વારકા, સલાયા, જામનગર તેમજ માંગરોળ, વેરાવળ આ બધા વિસ્તારો છે. કોડીનાર, ઉના, રાજુલા, મહુવા સહિતના જે વિસ્તારો છે, મહુવામાં પણ મધ્યમ વરસાદ, તળાજા, ખડસલિયા અને ભાવનગરના દરિયાકાંઠાના તમામ વિસ્તારો, આ બધા વિસ્તારો છે એમાં મધ્યમથી ભારે વરસાદ કોઈક ને કોઈક વિસ્તારોમાં પડ્યો હતો દિવસ દરમિયાન અને અત્યારે પણ મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ વચ્ચેના જે વિસ્તારો છે સૌરાષ્ટ્રના એના વિશે, તો જૂનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. જસદણ, બાબરા, લાઠી, ધોરાજી, ઉપલેટા, સોનગઢ, બરવાળા, બોટાદ સહિતના જે વિસ્તારો છે, બગસરા હોય, ધારી, કુંડલા, પાલીતાણા સહિતના જે વિસ્તારો છે એમાં પણ સારો એવો મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને વડોદરા, બોડેલી, અલીરાજપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્યમ વરસાદ સુરત તેમજ વ્યારા, નવાપુર, આહવા સરકરી, વલસાડ તેમજ શેખ વાપી સુધીના તમામ દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એમાં સારો એવો મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ આપણે કચ્છ જિલ્લા વિશે, તો કચ્છ જિલ્લાના પણ વિસ્તારોમાં ખાસ કરીને આમ જોઈએ તો સમગ્ર કચ્છ જિલ્લામાં હળવો મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ સૌથી વધારે વરસાદ રાપરની આજુબાજુના જે વિસ્તારો છે, મનફરા, રાપર, ધોળાવીરા, એ બધા અદ્રેસરના જે આજુબાજુના જે વિસ્તારો છે એમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે, મધ્યમ વરસાદ. આમ ગાંધીધામમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો સિસ્ટમની વાત કરીએ તો તમે જોઈ શકો છો હળવું લો પ્રેશર સિસ્ટમના ભાગરૂપે પણ સારો એવો વરસાદ હજી આગલા દિવસોમાં પણ હળવું લો પ્રેશર સિસ્ટમ અરબી સમુદ્ર બંગાળની ખાડીમાં સક્રિય થાય તો એના ભાગરૂપે હજુ પણ વરસાદનો રાઉન્ડ આવી શકે છે. અને વરસાદ વિશે આગલા દિવસોની વાત કરીએ તો હજુ પણ આવનારી 10 તારીખ સુધી રાજ્યમાં વરસાદ સારો એવો પડી શકે છે. હજુ પણ 3 દિવસ માટે રાજ્યના કોઈને કોઈ વિસ્તારોમાં સારો એવો વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો સમગ્ર ગુજરાતમાં આમ કહીએ તો ઉત્તર ગુજરાતમાં ઓછો વરસાદ હતો, પરંતુ અત્યારે છેલ્લા 48 કલાકથી જોઈએ તો સારો એવો ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડી ચૂક્યો છે. બાકી તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ અને કચ્છ જિલ્લામાં પણ સારો એવો વરસાદ. આમ સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદની વાત કરીએ તો સાર્વત્રિક વરસાદ અત્યારે આ નવા રાઉન્ડમાં ગણાવી શકાય, કારણ કે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ છવાઈ ગયો છે અને કેટલાક વિસ્તારોમાં નદી નાળા છલકાયા, પૂર જેવી સ્થિતિ પણ જોવા મળી છે. તો હજુ પણ મિત્રો મોટી મુસાફરી કરવાનું વિચારતા હોય તો 48 કલાક કે 10 તારીખ સુધી મુલતવી રાખજો, કારણ કે વરસાદની પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો મિત્રો ચોમાસા વિશે વાત કરીએ તો ખાસ કરીને ચોમાસામાં હજુ પણ 15 દિવસ માટે રાજ્યમાં વરસાદી માહોલની પૂરી સંભાવના છે અને સારો વરસાદ કહીએ તો 10 તારીખ સુધી સારો વરસાદ હજુ પણ પડી શકે છે કેટલાક વિસ્તારોમાં. અને સિસ્ટમ પણ આગામી સમયમાં જો સક્રિય થાય તો એના ભાગરૂપે પણ સારો એવો વરસાદ ફરી વખત પડી શકે છે. મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરજો.